નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરાવવાનો છું. મિત્રો, આજે બતાવવાનો છું વિરમ ગામની તમને રેનોલ્ટ ક્વિડ, બરાબર છે? બીજી મિત્રો જામનગરની શેવરોલેટ બીટ બતાવવાનો છું અને ત્રીજી ગાડી મિત્રો તમને બતાવવાનો છું રાજકોટ વાળાની મારુતિ સુઝુકીની એસ એક્સ ફોર ગાડી, બરાબર? મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ ટોપ મોડલ ગાડીઓ છે. સસ્તા બજેટમાં સારી એવી કન્ડિશનની ગાડીઓ બતાવવાનો છું, તો વીડિયો અમારો છેલ્લે સુધી તમે જોતા રહેજો. મિત્રો, આજે હું તમારા માટે પહેલી ગાડી લઈને આવ્યો છું જામનગર વાળાની શેવરોલેટની બીટ ગાડી, બરાબર? સરસ મજાની ગાડી છે, સારી એવી કન્ડિશન છે ગાડીની અંદર, ટાયરો સારા છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર બારનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ફ્યુલની વાત કરીએ તો પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, સરસ મજાની કન્ડિશન તમે જોઈ શકો છો, એવી જ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. પાવર સ્ટેરિંગ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. સરસ મજાના કન્ડિશનની અંદર લેધર સીટ કવરો જોવા મળવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર એસી અને મ્યુઝિક સિસ્ટમ પણ એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા તમને મળી જવાનું છે. મિત્રો, ગાડી એકદમ કન્ડિશનની અંદર છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરું તો આ ગાડી મિત્રો ફક્ત ને ફક્ત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. કિંમત મિત્રો ગાડીની અંદર નિગોશિયેબલ રાખવામાં આવી છે. આ ગાડી મિત્રો જો તમને ગમતી હશે તો ઓન ટેબલ તમે બેસશો તો પાંચ પચીસ રૂપિયાનું તમારું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને જામનગર જોવા મળી જવાની છે. આ ગાડીની વધારે ડિટેલ કે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. રેનોલ્ટ ક્વિડ ગાડી બતાવવાનો છું. સરસ મજાની ગાડી છે, ટચિંગ એ નથી ગાડીની અંદર, ઓરિજિનલ ગાડી છે, સડો પણ નથી ગાડીની અંદર, એકદમ ઓરિજિનલ શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર આપણી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડી તમને પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર એન્જિન બી એકદમ તમને પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળવાનું છે, કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ત્રેપન હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી રહેવાની છે, કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાની કન્ડિશનની અંદર પાવર વિન્ડો જોવા મળવાના છે, પાવર સ્ટેરિંગ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાના તમને ગમે એવા કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે.
એસી એકદમ પાવરફુલ છે, પાવર વિન્ડો બધું જ તે ગાડીની અંદર, બધી જ એસેસરીઝ એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર ગાડીની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. ગાડી જો તમને ગમતી હોય તો એકદમ ઓછી કિંમતની અંદર સસ્તા ભાવે સારી ગાડી, ફર્સ્ટ ઓનર વાળી ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, આ ગાડીની અંદર કિંમત ફિક્સ રાખવામાં આવી છે. બીજું મિત્રો, ગાડી તમને જો ગમતી હોય તો ગાડી તમને વિરમગામ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. તેનાથી પણ વધારે જો તમારે વધારે ડિટેલ જોતી હોય તો વોટ્સએપ ગ્રુપની લિંક અમારા ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર તમને ગમે એવી અને તમારી કિંમતની અંદર તમારા માટે મારુતિ સુઝુકીની એસ એક્સ ફોર ગાડી લઈને આવ્યો છું. ગાડી તમે જોઈ શકો છો મિત્રો, એકદમ કન્ડિશનની અંદર ગાડી છે, સાચવેલી ગાડી રહેવાની છે. મોડલની વાત કરીએ તો મિત્રો બે હજાર સાતનું ગાડીનું મોડલ રહેવાનું છે. પાર્સિંગની વાત કરીએ તો બે હજાર અઠ્યાવીસ સુધી ગાડીનું પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો ચાલુ છે. ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ પણ જોવા મળી જવાની છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર છે, એકદમ ઓરિજિનલ ગાડી છે, દેખાવડી ગાડી છે અને કિંમત પણ ગાડીની અંદર એકદમ રિઝનેબલ ગાડીની અંદર કિંમત રાખવામાં આવી છે. મિત્રો, ગાડીની અંદર સરસ મજાના પાવર વિન્ડો રહેવાના છે, મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે, સરસ મજાની કન્ડિશનની અંદર લેધર સીટ કવરો રહેવાના છે. ટાયરની વાત કરીએ તો સિત્તેરથી પંચોતેર ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને એકત્રીસ હજાર રૂપિયામાં ગાડી તમને આપવાની છે. ગાડીની અંદર કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે. ગાડી મિત્રો જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમારો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરી લેજો.